ભગવાન શિવ જેના પાંચ મુખ રહેલા છે, જે અષ્ટમૂર્તિ સ્વરૂપે છે. શિવ મહાપુરાણ અંતર્ગત ભગવાન મહાદેવના પાંચ મુખોનું વર્ણન છે. એમાં પહેલા મુખનું નામ છે ઓમ સદ્યો જાતાય નમઃ. આ મહાદેવના ભક્તોએ રોજ પાંચ મુખોની વંદના કરવી જોઈએ. અને જ્યારે ભગવાન મહાદેવની પૂજા કરીએ ત્યારે પણ આ પંચ ભગવાન મહાદેવના નામ બોલીને ભગવાન શંકરજીને પ્રણામ કરવા જોઈએ. પણ જે જે ભગવાન મહાદેવના ભક્તો જે જાણે છે તે ભગવાન શંકરજીને આ પંચ નામોથી ભગવાન શંકરજીની વંદના કરે, ભગવાન મહાદેવને પ્રણામ કરે છે. એમ ભગવાન શિવજીનું આ પહેલું નામ છે.
ॐ સદ્યોજાતાય નમઃ.
હું નમસ્કાર કરું છું ભગવાન. આ ભગવાન શિવજીના પાંચ નામો છે. એમાં ભગવાન શંકરજીનું બીજું નામ છે.
ॐ વામદેવાય નમઃ.
ભગવાન શિવજીનું એક નામ જે આપણા ઉદાસી આશ્રમમાં લખાયેલું છે. પ્રવેશ કરતા જ એ સામેની દિવાલ ઉપર ભગવાન શિવજીનું એક નામ સુંદર રીતે ત્યાં લખવામાં આવ્યું છે.
ॐ અઘોરાય નમઃ. ॐ તત્પુરુષાય નમઃ. ॐ ઈશાનાય નમઃ.
ભગવાન મહાદેવના ભક્તોએ આ રીતે ભગવાન શંકરજીની વંદના કરવી અને જે ભગવાન મહાદેવની વંદના કરતા રહે તે મનુષ્ય પોતાના જીવનની વેદનાઓમાંથી મુક્ત રહે છે. ભલે ભગવાન શિવની પૂજા અર્ચન દર્શન વિશેષ પ્રકારે ન કરી શકે, પણ ભગવાન શિવજીને પ્રણામ કરવા, પ્રણમ્ય ભગવાન શિવજીને પ્રણામ કરો. ભગવાન રામજીએ જ્યાં જ્યાં શંકર ભગવાનની સ્તુતિ કરીને ભગવાન રામજીએ વારંવાર શંકરજીને પ્રણામ કર્યા, નમામી નમામી. કૃષ્ણ ભગવાને જ્યાં જ્યાં ભગવાન મહાદેવને સ્તુતિનું ગાયન કર્યું, ત્યાં ભગવાન દ્વારકાધીશે નિરંતર ભગવાન શિવજીને પ્રણામ કર્યા છે, ભગવાન શિવજીની વંદના કરે છે. તો ભગવાન મહાદેવના પાંચ મુખ છે અને ભગવાન શિવજીના પાંચ નામોની પ્રધાનતા પણ છે અને ભગવાન શિવજીના પ્રધાન પાંચ મંત્રો પણ છે જે મુખ્ય છે. એક સદ્યોજાત મંત્ર છે, જે વિદ્વાન બ્રાહ્મણો જે ભણેલા હોય છે તે આ પાંચ ભગવાન શિવજીના મંત્રો દ્વારા ભગવાન શિવજીની વંદના કરે છે. એમાંનો પહેલો છે
ઓમ ઓમ સદ્યોજાતમ પ્રપદ્યામિ સદ્યોજાતાય વૈ નમો નમઃ.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
ભવે ભવે નાતિ ભવે ભવસ્મા ભવોદ્ભવાય નમઃ. ઓમ સદ્યોજાતાય નમઃ.
બીજો મંત્ર છે
વામદેવાય નમો જ્યેષ્ઠાય નમઃ શ્રેષ્ઠાય નમો રુદ્રાય નમઃ કાલાય નમઃ કલવિકર્ણાય નમો બલવિકર્ણાય નમો બલપ્રદાય નમો યમપ્રમથનાથાય સર્વભૂતદમનાય નમો મનોન્મનાય નમઃ.
જેને વામદેવ મંત્ર, એવી રીતે અઘોર મંત્ર, તત્પુરુષાય મંત્ર, ઈશાન મંત્ર, ભગવાન શિવજીના પાંચ પ્રધાન મંત્ર.
ઓમ વામદેવાય નમઃ. અઘોરેભ્યો ઘોરેભ્યો ઘોર ઘોર તરેભ્યઃ સર્વેભ્યઃ સર્વ સર્વેભ્યો નમસ્તે રુદ્રરૂપેભ્યઃ. ઓમ અઘોરાય
ભગવાન શંકરજીને અઘોર સાધના
તત્પુરુષાય વિદ્મહે
છે, શાંતિ આપનાર તત્પુરુષાર્થ સતોગુણી સાધના,
મહાદેવાય ધીમહિ
પંચભૂત और પંચભૂતો પંચમુખ પંચાત્મા.
તન્નો
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
પ્રચોદયાત્. ઓમ તત્પુરુષાય નમઃ. ઈશાનઃ સર્વવિદ્યાનાં ઈશ્વરઃ સર્વભૂતાનાં
ઈશાન હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
બ્રહ્માધિપતિર્બ્રહ્મણોધિપતિર્બ્રહ્મા શિવો મેસ્તુ સદા શિવો. ઓમ ઈશાનાય નમઃ.
એવી રીતે ભગવાન મહાદેવની વંદના છે. એ જ રીતે ભગવાન શંકરજીના અષ્ટ સ્વરૂપો છે, જે અષ્ટલિંગોનું પણ વર્ણન છે. એમાં ભગવાન મહાદેવના પ્રધાન આઠ નામો છે. એમાં પ્રથમ ભગવાન શિવજીનું કોઈ રૂપ હોય તો એ ભૂમિ છે, પૃથ્વી છે. આપણે સવારમાં પ્રાતકાલે ઉઠીને ધરતી પર પગ મૂકીએ પહેલા માતા પૃથ્વીને પ્રણામ કરીએ. શા માટે? કારણ કે પૃથ્વી એ સ્વયં ભગવાન શિવજીનું એક સ્વરૂપ છે. એવી આઠ ભગવાન શંકરજીની મૂર્તિ છે અને આઠ નામોને પણ પ્રધાન છે. એમાંનું પહેલું છે પૃથ્વીની વંદના.
ઓમ શર્વાય નમઃ.
એ પૃથ્વી છે. પૃથ્વી આપણને ધારણ કરે છે, ભૂમિ આપણને ધારણ કરે છે. અને ભગવાન શિવજીનું બીજું સ્વરૂપ છે જલ. જલ થકી સૃષ્ટિ છે, જલ થકી જીવન છે, જલ થકી આપણું જીવંત છે. તેથી જલ એ સ્વયં શિવ છે. અને અષ્ટમ રૂપોની અંદર ભગવાન શિવજીનું જ પ્રતિપાદન થાય, અન્ય કોઈ દેવતાને જોડી ન શકાય. આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં ઘણી બધી વસ્તુઓ એવી છે કે જ્યાં ભગવાન શિવને જ આપ જોવા પડે છે, અન્ય કોઈ દેવતાઓને જોઈ ન શકીએ આપણે. અને જલમૂર્તિનું નામ છે,
ઓમ ભવાય નમઃ.
એ જલમૂર્તિ છે. અને એક શિવજીની પ્રત્યક્ષ મૂર્તિ. અગ્નિ વગર સૃષ્ટિ સર્જન ન થઈ શકે. અગ્નિ એ ભગવાન શંકરજીની મૂર્તિ છે, જે અગ્નિ મૂર્તિનું નામ છે.
ઓમ રુદ્રાય નમઃ.
વાયુ જે હવા છે, પવન છે, એ પણ ભગવાન શિવજીની મૂર્તિ છે અને વાયુ મૂર્તિનું નામ છે.
ઓમ ઉગ્રાય નમઃ.
આકાશ જે વ્યાપ્ત છે, આકાશ પણ ભગવાન શિવજીની પ્રત્યક્ષ મૂર્તિ છે. આકાશ મૂર્તિનું નામ છે.
ઓમ ભીમાય નમઃ.
ક્ષેત્રજ્ઞ, જેને આત્મમૂર્તિ પણ કહેવાય છે અને આત્મમૂર્તિનું નામ છે.
ઓમ પશુપતયે નમઃ.
સૂર્ય ભગવાન શિવજીની મૂર્તિ છે. સૂર્ય એ સાક્ષાત શિવ છે, તેથી સૂર્ય મૂર્તિનું નામ છે.
ઓમ ઈશાનાય નમઃ.
ઓર ચંદ્રમા સાક્ષાત મહાદેવનું સ્વરૂપ છે.
ઓમ
તેથી ભગવાન શિવનું દર્શન કરવા માટે કઈ દૂર જવાની જરૂર જ નથી. આકાશ એ ભગવાન સ્વયં શિવ છે, ધરતી ભગવાન શિવ છે, જલ ભગવાન શિવ છે, અગ્નિ ભગવાન શિવ છે, આત્મા પણ ભગવાન શિવ છે. જે અષ્ટમૂર્તિઓનું વર્ણન કર્યું છે, શિવ તત્વનું વર્ણન તેમાં તો વિસ્તૃત કહ્યું છે. તેથી વંદનાની અંદર ભગવાન મહાદેવના પાંચ મુખોને પ્રણામ કર્યા છે, અષ્ટમૂર્તિઓનું વર્ણન કર્યું છે. બ્રહ્માજીએ નારદને કહ્યું કે નારદ, ભગવાન શિવજીના રૂપ અને સ્વરૂપને કઈ રીતે આપના સમક્ષ હું સમજાવું? શિવજીના રૂપ અને સ્વરૂપને સમજાવવા માટે આ જગતની અંદર કોઈ શબ્દોનું સર્જન નથી થયું. ભગવાન શિવજીનું રૂપ, સ્વરૂપ, સ્વીકાર અને સમર્પણ એ દેવ સૃષ્ટિ અંદર શ્રેષ્ઠ છે. બ્રહ્મા નારદને કહે છે, નારદ, ભગવાન શંકરજી શ્રેષ્ઠ છે, સર્વોપરી છે, સર્વત્ર છે. અને ભગવાન શંકરજીનું રૂપ અને સ્વરૂપ અને ભગવાન શંકરજીની ઉદારતા એનું વર્ણન પુષ્પદંત મહારાજે પણ કર્યું છે. મહોક્ષમ ખટવાંગમ પરશુર્જનમ ભસ્મફણિ કપાલમ ચેતે તવર્દમ તંત્રોપકરણમ. જેને પોતાના જીવન નિર્વાહ માટે આટલા જ ઉપકરણોનો સ્વીકાર કર્યો છે, અન્ય ઉપકરણો નહીં. મહાદેવના ભક્તોને આ સ્તોત્ર કંઠસ્થ હોય છે, જેની અંદર ભગવાન શંકરજીના ઉદારતા, ભગવાન શિવજીનો સ્વીકાર અને સ્વરૂપનું સુંદર સુંદર વર્ણન છે. એમાં પહેલો સ્વીકાર
મહોક્ષ ખટવાંગમ
મોક્ષ, બુઢો બુઢો બળદ, થાકેલો બળદ, ખેતીમાંથી કામ કરી નીકળેલો બળદ. આપણે શિવાલયમાં જે પ્રણામ કરવા જઈએ છીએ મોક્ષ, તેનો અર્થ થાય છે બુઢો બળદ, થાકી ગયેલો બળદ, જેને જીવન પર્યંત ખેતીમાં કામ કર્યું છે, માનવના અન્નભંડાર ભર્યા છે, જે ગાય માતાનું સંતાન છે. ભગવાન શંકરજી શિવાલયમાં તેને સ્થાન આપ્યું. ભગવાન મહાદેવે આખલાનો સ્વીકાર નથી કર્યો, વૃદ્ધ બળદનો સ્વીકાર કર્યો. મોક્ષનો અર્થ આખલો ન થાય, મોક્ષનો અર્થ થાય છે વૃદ્ધ બળદ, થાકી ગયેલો બળદ. ખેતીમાં કામ કરી કરીને માનવના અન્નભંડાર ભરી ભરીને પોતાના જીવનને માનવ જાત માટે સમર્પિત કરે છે, એનો સ્વીકાર ભગવાન શંકરજીએ કર્યો છે. તેથી શિવાલયની અંદર આપણે મોક્ષને પ્રણામ કરીએ છીએ, બુઢા વૃદ્ધ બળદને પ્રણામ કરીએ છીએ, નહીં કે આખલાને. આ ભગવાન શંકરજીનો શ્રેષ્ઠ સ્વીકાર છે. આ પણ વસ્તુ પુષ્પદંત મહારાજે વર્ણવી છે.
મોક્ષ ખટવાંગમ પરશુરજીરં ભસ્મફણિન
પરશુરજીનમ ભસ્મ ફણીનમ કપાલમ ચેતીય
કપાલં ચેતીય તવ વરદતન્ત્રોપકરણમ.
તવ વરદ તંત્રોપકરણમ. બસ આટલો નિર્વાહ. એક વયોવૃદ્ધ બળદ છે, ચાર પૈયાવાળી ખાટલી છે, પરશુ કુવાડો છે, રજીનમ ચામડું છે, ભસ્મ રાખ છે, ફણીના મોટા મોટા સર્પો છે, પન્નક ભૂષણમ વાસુકી કંઠ ભૂષણમ કપાલમ, બસ ખોપડીઓ ધારણ કરે છે. વરદ, ભગવાન મહાદેવનું નામ છે વરદ. દુનિયાના દરેક વરદાનો આપવામાં જે સામર્થ્ય ધરાવે છે, તેથી ભગવાન શંકરજીનું સંબોધન કર્યું છે વરદ તંત્રોપકરણ. આટલા ઉપકરણો વડે આપનો જીવન નિર્વાહ આપ કરો છો ભગવાન. આપની ભ્રુકુટી માત્રથી દેવતાઓને દરેક વરદાન આપનારા આપ છો ભગવાન મહાદેવજી. અને વિશ્વના દરેક દેવી દેવતાઓને વરદાન મહાદેવે આપ્યા છે. અને કોઈ પણ દેવી દેવતાઓને આપ કથા જુઓ, સૌ ભગવાન શિવ પાસે વરદાન માંગવા ગયા છે. એક પણ કથા એવી આપણા પુરાણોમાં નથી કે ભગવાન સ્વયં મહાદેવજી કોઈ દેવતા પાસે વરદાન માંગવા માટે ગયા. ભગવાન શંકરજીની પાસે વિશ્વના દરેક દેવી દેવતાઓ વરદાન આપવા, વરદાન લેવા માટે માગવા માટે આવ્યા છે. ભગવાન શંકરજીની એક પણ કથા એવી નથી કે ભગવાન શંકરજી કોઈ પાસે માગવા માટે ગયા છે. ભગવાન શંકર પાસે દરેક દેવી દેવતાઓ કોઈને કોઈ વસ્તુ માગવા માટે આવ્યા છે. શંકરજીએ કોઈની પાસે કોઈ વસ્તુ માગી નથી. તેથી પુષ્પદંતે કહ્યું, તમારી ભ્રુકુટીના ઈશારા માત્રથી દેવતાઓને વૈભવ આપ્યો, દેવતાઓને સમૃદ્ધિ આપી, એવા ભગવાન શિવ આપ છો.
સુરાસ્તાં તામૃદ્ધિ દદતિ તુ ભવદ્ભ્રૂ પ્રણહિતા.
દદતિ તુ ભવદ ભ્રુ પ્રણહિતા. ભગવાન શંકરજી જ્યારે આપે છે ત્યારે ભગવાન શંકરજી બોલતા નથી, પોતાના ભ્રુવનો ઈશારો કરે છે. પોતાની ભ્રુકુટીના ઈશારા માત્રથી દેવતાઓનો વૈભવ મળે છે, દેવતાઓને સમૃદ્ધિ મળે છે અને સ્વયં પોતામાં નિજમાં સ્થિર રહે છે, સમાધિ સ્થિત રહે છે. ભગવાન શંકરજી સમાધિમાં રહે, ભગવાન શંકરજી ધ્યાનમાં મગ્ન રહે છે. તેથી પુષ્પદંતે કહ્યું, નહીં સ્વાત્મા
નહીં સ્વાત્મા રામં વિષય મૃગતૃષ્ણા ભ્રમયતિ, વિષય મૃગતૃષ્ણા ભ્રમયતિ.
વિષમૃગ. દુનિયાની કોઈ તૃષ્ણા જેને ભ્રમિત ન કરી શકે એવા ભગવાન શિવ છે.
જે પોતાના નિજમાં રહે, પોતામાં સ્થિર રહે છે. તેથી ભગવાન શંકરજી ભ્રમિત નથી. ભગવાન શંકરજીની એક વિશેષતા છે, જેના રૂપ અને સ્વરૂપની અંદર અલૌકિક એક ભાવ છે. તેથી બ્રહ્મા નારદને કહે છે, નારદ, ભગવાન શિવજીના રૂપ અને સ્વરૂપને હું કઈ રીતે સમજાવી શકું છું? જેના મસ્તક પર જટા છે, જટામાંથી ગંગા વહે, ભાલમાં ચંદ્ર છે, ભગવાન શંકરજીના ત્રણ નેત્રો છે, મોટા મોટા સર્પોને ભગવાન શંકરજીએ ધારણ કરેલા છે, મૃગચર્મ ધારણ કરેલું છે, અંગ પર ભસ્મ ધારણ કરેલી છે ભગવાન શંકરજીને. આ ભગવાન મહાદેવના રૂપનું વર્ણન છે. શિષ્ય મંદાકિની ધારી ભાલ ચંદ્ર ત્રિલોચન, ભગવાન શંકરજી ત્રણ નેત્રોને ધારણ કરનારા છે. બ્રહ્માનંદ સ્વામીએ આ ભગવાન શંકરજીના રૂપ અને સ્વરૂપનું વર્ણન કર્યું છે અને આ ભજન ઘણું લોકપ્રિય છે, સૌને કંઠસ્થ હોય, સૌને આવડતું પણ હોય છે અને ભજન પ્રેમીઓને મુખપાઠ પણ હોય છે. જેની અંદર બ્રહ્માનંદ બ્રહ્માનંદ સ્વામીએ ભગવાન શિવજીના રૂપ અને સ્વરૂપનું વર્ણન કરેલું છે. લોકપ્રિય છે, લોકભોગ્ય છે.
भोले तेरी जटा में बहती है गंग धारा, काली घटा के अंदर दामिनी उजाला। भोले तेरी जटा में, भोले तेरी जटा में।
ભાઈઓ બહેનો, સૌના ભજન કંઠસ્થ હોય છે.
शशि बाल में विराजे, ओ रुंड माल राजे, शशि बाल में विराजे, शशि बाल में विराजे। डमरू निनाद बाजे, डमरू निनाद बाजे, कर में त्रिशूल धारा। भोले तेरी जटा में बहती है गंग धारा, काली घटा के अंदर दामिनी उजाला। भोले तेरी जटा में, भोले तेरी जटा में।
જય મહાદેવ.
जगते न ते जरा से कटिबंध नाग फांसी, ओ जगते न ते जरा से कटिबंध नाग फांसी, कटिबंध नाग फांसी। गिरजा है संग दास, गिरजा है संग दास, सब विश्व के आधारा। भोले तेरी जटा में बहती है गंग धारा, काली घटा के अंदर झिमता मिनी उजाला। भोले तेरी जटा में, भोले तेरी जटा में।
હે મહાદેવ, હે મહાદેવ.
चर्म वस्त्रधारी वृषराज पे सवारी, ओ चर्म वस्त्रधारी वृषराज पे सवारी, वृषराज पे सवारी। भगतन के दुख हारे, भगतन के दुख हारे, कैलाश में विहारा। भोले तेरी जटा में बहती है गंग धारा, काली घटा के अंदर चिमटा मिनी उजाला। भोले तेरी जटा में, भोले तेरी जटा में।
હે મહાદેવ.
शिव नाम जो उचारे सब पाप दोष हारे, ओ शिव नाम जो उचारे सब पाप दोष हारे, सब पाप दोष हारे।
બ્રહ્માનંદ ના વિચાર, બ્રહ્માનંદ ના વિચાર, ભવ સિંધુ પાર ઉતારા, ભોલે તેરી જટા में बहती है गंग धारा, काली घटा के अंदर शिव दामिनी उजाला, भोले तेरी जटा में, भोले तेरी जटा में, भोले तेरी जटा में।
બ્રહ્મ.